ચાલો તો બધાયનું સ્વાગત છે ફરી પાછી સેલ્ફી સ્ટિક એક જે બગડી ગઈ હતી એ પાછી નવી એક લઈ લીધી છે. બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. આજના દિવસના વિડીયોમાં દોઢ વાગ્યાના સેશનમાં આપનું ફરી પાછું હાર્દિક સ્વાગત છે. આમાં થોડુંક આમ રિલેક્સ થઈને આમ છેટે થઈને વ્યવસ્થિત રીતે સારી રીતે વિડીયો રેકોર્ડ થાય છે. બગડી ગઈ હતી, વચ્ચે ટાઈમ મળતો નહોતો ને એવું હતું, એટલે ફરી પાછું કાલે આવી ગઈ, એટલે આજે પાછું આમાં થોડું ઘણું શરૂઆત કરી દઈ. જૂની જે ટેવ હતી ફરી પાછી ચાલુ કરી દઈ એના જેવું છે. અને તડકો પણ સારો એવો સારો એવો હવે પણ મીંડો છે પડવા, પણ પવન હોય છે એટલે વાંધો ન આવે. એ અડવાનું નહીં બેટા, એ અડવાનું નહીં. શિવું તું મારો ડાયો હો ને કે ગાંડો હો? શિવું મારો ગાંડો હે, દોડાદોડી નહીં કરવાનો. શું કરવું તારે? એમ ન કરાય દીકુ. હું આવું છું ખાલી, જો હું આવું છું ને એ કાઢવાનું નથી. જો તારે જોતું હોય તો ઉપર બીજું આપું, તને બીજું આપું, આ મૂકી દે, બીજું આપું, કેમ આવું આવું આપું. અને આજે સવારે આરતીમાં ગયો તો ત્યાં એક ભાઈ મળ્યા હતા જે કલકત્તા કે ત્યાં રહે છે, ઓમ અહીંના જ છે. અને એને પણ કીધું કે અમે વિડીયો જોઈએ છીએ તો મજા આવે, આમ એમ થાય કે પ્રભુની ઈચ્છાથી આ કામ થાય છે ને લોકો દૂર દૂરથી દર્શન કરે છે, ક્યાં ક્યાંથી જોતા હોય, રોજ તો કંઈ આવવાનું શક્ય થતું ન હોય, તો આવી રીતે દર્શનનો લાભ પણ ઘણા બધા લોકો ક્યાંય ક્યાંયથી લેતા હોય. તો જોઈને આનંદ થાય કે કોઈની શ્રદ્ધામાં આપણે મદદરૂપ થાય છે એને એ માટેથી. આના ઉપરથી એક વાત યાદ આવી જે શોર્ટ્સમાં કહીશ, એના ઉપર શોર્ટ્સ સારું એવું બનાવ્યું, શોર્ટ્સ રીલ સારી બનાવી છે. ને ક્યારેક ક્યારેક જે સવારમાં કીર્તન ગાતા હોય, જે મંદિરે આરતી સ્તુતિ પછી બહુ સરસ મજાનું હોય, એટલે અદ્ભુત મજા આવે. એટલે એમ લાગે કે પછી આપણે કંઈ પહેલાંના સમયમાં શ્રીજી મહારાજને એ હોય ત્યારે જે બ્રહ્માનંદ સ્વામી ને પ્રેમાનંદ સ્વામી બધા ભેગા થઈને જે સહજાનંદી દરબાર ભરાતો હોય ને એમાં પછી જે રીતે ગાતા હશે તો કંઈક આવું જ વાતાવરણ ઊભું થતું હશે એવી અનુભૂતિ થાય ખરી સવારે સવારે. એટલે એ પણ એક મજા હોય. તો એ પણ તમારા બધાના કારણે આરતી ને આ બધો માહોલનો મજા લેવાનો અવસર મને મળે છે, તો એના માટે તમે પણ તમે પણ કારણરૂપ છો, તો એના માટે તમારા બધાનો પણ આભાર કે તમે વિડીયો જોવો એટલે મારે એ વિડીયો લેવા માટે થઈને જવું પડે, એટલે મારે પણ દર્શન થાય અને આ વાતાવરણનો લાભ મળે, એટલે તમારા કારણે મને પણ ફાયદો થાય. બસ તો આ જ વાત છે. મૂળી પાસેના ગામનો, લીમલી ગામનો એક સગરામ, તો એ હવે આમ નાનો માણસ, કુબામાં રહેતો માણસ, હવે એને ત્યાં શ્રીજી મહારાજ કેવી રીતે આવે એ તો પણ બિચારો ભાવનો ભોળો ને પાકો ને સાચો. એટલે સગરામો આમ તો બિચારો નાનો માણસ, એટલે મજૂરી કરીને એવી રીતે નિર્વાહ કરવાવાળો, પણ તોય નિયમ નિષ્ઠાવાળો ખરો. કે એક વખત હાઈલો જતો હતો ને રસ્તામાં ક્યાંક સોનાનું ઝાંઝર એને જોયું, તો પોતે આગળ હાલતો હતો, પાછળ એના ધર્મપત્ની ચાલ્યા આવતા હતા. તો એને એમ થયું કે વળી એક તો આપણી નબળી પરિસ્થિતિ ને હમણાં કાંઈ એવી બધી કંઈ નિર્વાહ થાય એવી સગવડ નથી થતી. તોય છતાંય એને એ સોનાનું જે ઝાંઝર હતું ને એની ઉપર ધૂળ નાખી દીધી. થોડોક આગળ ગયો ને પછી આયલો ગયો. પછી એની પત્નીએ પૂછ્યું કે તમે શું કરતા હતા? એટલે કે અહીંયા સોનાનું ઝાંઝર કોકનું પડ્યું હતું ને, એટલે મને એમ થયું કે વળી તારી નજર જાય ને તને એમ થાય કે આ લઈ લઉં, એટલા માટે મેં ધૂળ નાખી. એટલે એની પત્નીએ કીધું કે ધૂળ ઉપર શું ધૂળ નાખવાની, એ વિચારવા જેવી ને, નકર સગવડ ન હોય, હાવ માગીને ખાતા હોય એવો એવો રીતનો વ્યવહાર હોય છતાંય આવી દ્રઢ નિષ્ઠા રાખવી બહુ અઘરી વાત હોય. અહીંયા તો કોકનું સીધે સાધું સારી સગવડ હોય ને બધું વ્યવહાર સારો હોય તોય ઓળવી જતા કોઈને તકલીફ નથી પડતી, કોઈ બીક જ ન હોય. તો એમનો જ પ્રસંગ, એ રોજ રાતે સગરામજી હતો એ ગીત ગાતો કે પ્રભુ મારે ત્યાં ક્યારે આવે, મારે ત્યાં ક્યારે આવે. તો એક દિવસે રાતે થયું એવું કે શ્રીજી મહારાજ બીજે ક્યાંક હશે તો ત્યાંથી આ સગરામના કુબે જઈને આવી પહોંચ્યા. તો ઓલો બિચારો ખબર ન રહી કે આ હકીકત છે કે સપનું છે, એની આગતા સ્વાગતા ને બધું બહુ કર્યું અને વાંથી મહારાજ રાતે હુઈતા હુતા હોય ને સવારે ઉઠ્યા જોયું તો ત્યાં તો નહીં. એટલે પછી બ્રહ્માનંદ સ્વામીને સુરા ખાચર ને એ બધાય એને ગોતવા માટે ગયા. એટલે પૂછ્યું કે ભાઈ ક્યાં ગયા હોય કેમ ખબર? એટલે મહારાજનો પાર્ષદ હતો ને એને કીધું કે મહારાજ બે ત્રણ દી થયા સગરામાં સગરામાં એમ ઊંઘમાં બોલતા. એટલે પછી એને લાઇટ થઈ કે આ કદાચ ત્યાં જ ગયા હોય, લીમલી ગયા હોય, સગરામના કુબે ગયા હોય. એટલે પછી એ બાજુ ગયા. એટલે લીમલી પહોંચ્યા બ્રહ્માનંદ સ્વામીને સુરા ખાચરને. એટલે પહેલાં તો સીધા લીમલીના જે મોટા ઠાકોર હોય ને ટૂંકમાં રાજાશાહી હોય ત્યાં જઈને તપાસ કરી તો ત્યાં તો કાંઈ એને તો કીધું મહારાજ અહીંયા આવ્યા જ ન હોય, કે અહીંયા આવ્યો હોય તો પહેલાં તો અહીંયા આવે ને કે. અને હકીકતમાં માં કુબે જઈને બેઠા હતા. હવે કુબે પછી બ્રહ્માનંદ સ્વામીને ને સુરા ખાચરને થયું કે હવે આ સગરામાને કુબે જાય કે ત્યાં ગયા ને એટલે ઓલાને બોલાવ્યો સગરામાને. સગરામાં બહાર આવીને કીધું કે અહીંયા તો મહારાજ કાંઈ નથી, એ તો અહીંયા થોડા આવે મારા જેવા નાના માણસને ત્યાં શું કે લાભ મળે એટલા માટે એ એ થોડીક વાર વધારે રોકાય મહારાજ, એટલે આવું કરતા હતા. તો બ્રહ્માનંદ સ્વામી કીધું કે અમારે તો તારા કુબાની જડતી લેવી છે, મતલબ તલાશી લેવી છે, ચેક કરવો છે અંદર છે કે નહીં. તો કે સારું, તમારે તલા ચેક કરવો હોય તો વાંધો નહીં, પેલા હું અંદર જઈને બધું હરખું કરી આવું કે અમારે તો કે સંસારી છે એટલે કે ઘરમાં બૈરાઓના કપડાં આમ તેમ પડ્યા હોય ને એવું બધું હોય તો એ બધું વ્યવસ્થિત કરી લઉં, પછી તમે જોઈ લ્યો. એટલે પછી અંદર જઈને મહારાજને કીધું કે આવી રીતે કહે છે તો હવે શું કરવું? તો કે કાંઈ નહીં કે હવે તો અહીંયા બાજુમાં એક એના ભાઈનો જ કૂબો હતો કે અહીંથી કૂ એમાં વહી જાઓ. ત્યાં બધા બૈરા ને એ બધા બેઠા હતા સગરામાન ઘરના ને બીજા બે ચાર જણા ને એવી રીતે બૈરા બધા બેઠા હતા. મહારાજ ત્યાં વહી ગયા ને એમ ત્યાં ગયા ને એમાં એક મોજડી જે હતી ને એ આના સગરામાન કૂબામાં રહી ગઈ. એટલે તરત આ બ્રહ્માનંદ સ્વામી એને અંદર સુરા ખાચરે જોયું તો એક મોજડી કે, એટલે સગરામાં આ મોજડી ક્યાંથી આવી? એટલે સગરામ કે કે એ તો હું એકવાર મહારાજના દર્શન આવ્યો હતો ને તે મહારાજે મને આપી હતી ને કીધું હતું કે હાલે સાચવજે, એની પૂજા કરજે એટલે છે. એ કે સારું હાલ વાંધો નહીં. તો પછી બહાર નીકળ્યા, એ કે હવે આ બાજુનો કૂબો કોનો છે? તો એ કે એ મારા ભાઈનો છે. તો કે હવે એની જડતી લેવી છે કે એમાં કે અમારે જોવું છે. તો કે ત્યાં તમારે સીધું ન જવાય, તમારા બધા વર્તમાન છે એ લોપાઈ જાય, એટલે કે પહેલાં હું ત્યાં બૈરાઓ બેઠા છે એને હું બહાર કાઢું પછી તમે એ જોઈ લ્યો. એટલે પછી તો અઘરું થઈ ગયું. હવે ત્યાંથી બહાર નીકળે તો આને તો ખબર પડી જ જાય. એટલે પછી મહારાજને કીધું કે હવે તો એ અહીંયા તલા ઓલું જડતી લેવાનું કરે છે. એટલે પછી મહારાજે એ ત્યાં સ્ત્રીના કપડાં હોય ને એ પહેરી લીધા, બૈરાનું રૂપ ધારણ કરી લીધું અને બહાર નીકળ્યા. ચાર પાંચ બાઈઓ તો એમાં બહાર નીકળ્યા ને એટલે સુરા ખાચરે કીધું કે આ કોણ છે? તો કે એ મારા ઘરના છે. કે એના પછી કોક હતું તો એ કે એ મારી બૂન છે, હમણાં જ આવી છે હારેથી. એટલે પછી બ્રહ્માનંદ સ્વામીને ખ્યાલ આવી ગયો કે એ તમારી બૂન નહીં, એ અમારો પ્રભુ છે કે. એટલે પછી ખબર પડી ગઈ કે આ જ અહીંયા બૈરાના રૂપ ધારણ કરી લીધા કપડાં પહેરીને. એટલે આવી રીતે આવી બધી ચરિત્રો બધા થતા. આ નાનું એવું આમ તો લાંબુ ને થોડુંક સરસ મજાનું છે, પણ મેં આવી રીતે તમારી સમક્ષ રજૂ કર્યું છે. આમ જોવા જાવ તો એ સગરામો નાની નાના કામમાં બધા એમ કે કેવી રીતે, પણ એને નિયમ નિષ્ઠા રાખી તો ક્યાંયનો ક્યાંય પૂગી ગયો. ભગવાન સ્વયં એની પાસે દર્શન દેવા આવી ગયો. ચાલો તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શકો છો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો આવજો બધાય. જો આ ભાઈને જૂની સેલ્ફી સ્ટિક છે ને એ ખુલતી નહોતી ને એનો કજિયો હતો. હવે એનાથી ખુલે નહીં, આ બધા સ્ટેન્ડ હોય કઠણ એટલે આંગળીથી તો કાંઈ ખુલે નહીં. ભાઈને કંઈક ત્યાં ભરાવીને એના માટે એ કજિયો આવેલો હતો થોડીક વાર. તો આવું આવું કંઈક કંઈક નવા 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 નખરા થયા રાખે. હું હું ચાલો તડકાના ટાઈમમાં અમારો સમય વ્યતીત થઈ રહ્યો છે થોડો ઘણો.